ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની તાલુકા કક્ષાની ઉજવણી ભીત ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ચમારીયા ખાતે કરવામાં આવી. સંજેલી તાલુકા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી સંજેલી મામલતદાર શ્રીના હસ્તે કરવામાં આવી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંજેલી મામલતદાર શ્રી રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. આ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું. આ પ્રસંગે સંજેલીની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત સાથે ડાન્સ અને ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યો. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી. આ નિમિત્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર તડવી મામલતદારને શ્રેષ્ઠ પુરસ્કાર આપવામાં આવ્યો અને કર્મચારી સ્ત્રીઓ, શિક્ષક શ્રીઓ, વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ચમારિયા ગામના આર્મી રિટાયરમેન્ટ જવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં પોલીસ કર્મીઓ અને વિવિધ મોરચાના પદાધિકારીઓ અને સરપંચ સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, વડીલો, આગેવાનો, માતા બહેનો, એસએમસીના સભ્ય, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારી અને સમગ્ર સ્કૂલના બાળકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.